જય કાંઠલીમાં, સીતારામ ડાયરાને બધાને. એક દી આપણે બનાવ્યો તો વિડીયો, એમાં આ કાઠીલીઓ ને આવ્યું. આજે આપણે જો નાની કાઠલી છે, તો આ 500 રૂપિયાની આવે. પછી આ મોટી છે, આમાં ડિઝાઇન નોખ નોખી આવે. આ 600 રૂપિયાની આવે. જય રૂપાની મોટી આવે પગથી. આ છે નવી આવી અવાર, ચાર ઉપર મોરલાવાળી પિંડલની, આ 700 રૂપિયાની આવે. જો આહડી છે, જો નાની છોકરીઓને પહેરવી હોય તો જો આહડી ખાલી 150 રૂપિયામાં 150ની આવે, 150 રૂપિયામાં. તો આ નાનું ઝૂમણું છે, હાવ છોકરીઓ નાની હોય, કોઈ વરસ 2 વરસની હોય તો આ 250 રૂપિયાનું આવે, 250. જ્યાં નાની છોકરીઓ એની ઉપર માપનું એટલે મોટું થાય. જો એવી રીતના આ ખાલી 130 રૂપિયાનું આવે. ઝીણકી છોકરીઓના જાજ આપણે દેખાડીએ પહેલાં. જ્યાં 130 રૂપિયાનું આવે. આ નોરતા આવે કોઈ ઝીણકી દીકરીઓને પહેરવાય તો આ 100 રૂપિયાનું આવે. આ જો નાનો સાંડલિયા છે, આ 150 રૂપિયાનો છે. આમાં મલક ડિઝાઇનો આવે, પછી ત્રણ વિનાની તમારે જે જોઈએ એ જોડે જશે. આ થોડોક મોટો લેવો હોય તો 250 રૂપિયાનો આવે. આ છોકરીઓના આવી રીતના ફોલ્ડિંગ આવે. આ ખાલી 50 રૂપિયાના આવે. એમાં આ ત્રણ કલર આવે, કાળા, આ સિલ્વર અને આ ગોલ્ડન. આ 50 રૂપિયાના આવે. પછી જો આ નાના આવે, આ 50 રૂપિયામાં આવે. જો આ એનો એક આ કલર છે ને એક આ સિલ્વર કલર આવે. આ 50 રૂપિયાના આવી.
પછી અહીંથી જરાક મોટા આવે, આ 80 રૂપિયાના આવે. આમાંય કલર આવે, ડિઝાઇન આવે અલગ અલગ. જો આ બધી આ 80 રૂપિયા. છોકરીઓ નાનીઓની થાય આ બધા. જો આ પૂસો છે એક આંગળીનો, આ 200 રૂપિયા છે આની કિંમત. આ જોડીમાં જડે જાય, 400 રૂપિયાના બે આવે. આમાં ડિઝાઇન અલગ અલગ આવે. જો આ ડિઝાઇનો છે બધી, જોડીમાં જડે જાય, બે જોતા હોય તો જડે જાય. 200 રૂપિયાનો એક, 400ના બે. ડિઝાઇન જોઈએ એટલે જડે જાય. આ પછી આપણે બધું ન દેખાડે શકીએ. જો આવી રીતના આવે આ એક વીંટીના 200 રૂપિયાના. જો અલગ અલગ બધી ડિઝાઇનો આવે આ. જો 200 રૂપિયાના આવે પૂસો, એક વીંટીના છે બધા. જે કે આવી રીતના આવે. આ પૂસાની ડિઝાઇન છે બધી. આ 200 રૂપિયામાં ડિઝાઇનો છે મલક બધી. જો આ વીંટીઓ છે, આ બધી 100 રૂપિયાની વીંટી જડે જશે તમને. જો આ બધી ડિઝાઇનો છે આમાં, નાની મોટી. આ 50 રૂપિયાની આવે. આમાં ફોલ્ડિંગ આવે, નાના મોટા માપ આવે, બધાને થઈ જાય. આ કાંબી છે, આ 100 રૂપિયાની આવે. જો આમાં એટલી ડિઝાઇન આવે, હજય છે ડિઝાઇન, તો આપણે થોડું થોડું બતાવીએ. અને જો આ શિયાર વીંટીઓ આવે, શિયારી આંગળીમાં પહેરાય. આ 150 રૂપિયામાં આવે. આમાંય ડિઝાઇનો આવે.
પછી જો આ 100 રૂપિયાની રામ નામની વીંટી, ધોરી નથી થતી. અને જો આમાં નાના મોટા માપ બધાય આવે જાય. આ સફેદ ન થાય, 100 રૂપિયાની આવે. તો નાના મોટા માપ છે બધા એના. આવે એક જ ડિઝાઇન રામ નામની આવે, 100 રૂપિયાની. ટૂંકા સેટ છે, ખાલી 250 રૂપિયાનો આવે. એમાં બુટી ભેરી આવે. જો આ બુટી આવે, આ સ્માઈલી આવે, આ 250 રૂપિયામાં આવે. આમાં દુનિયાની ડિઝાઇન છે. બરાબર, જો થોડું થોડું દેખાડીએ, 250 રૂપિયાનો આવે. આ 300 રૂપિયાવાળો છે, ખોલીને બતાવું. જો આ 300 રૂપિયાનો આવે, આમાં બુટી આવે. જો આ 300 રૂપિયામાં બુટી ને સેટ બેય આવે. આ લાંબા સેટ બતાવી દઈએ. આ 400 રૂપિયાનો સેટ આવે, આમાંય બુટી ભેરી આવે. આ 450 વાળો છે, આમાંય બુટી ભેરી આવે. જો રૂપારી એવડી મોટી બધી 450માં. આ 450 વાળો છે. આ 450 વાળો છે. આ 400 વાળો ઝુમણો અને સેટ બે ગણાય, ઝુમણામાં હાલે અને સેટ ટાઈપનો છે. પછી જો આપણે આ રાણી હાર હાસા હોય એવા. આ 700 રૂપિયાનો આવે. જેમાં આપણે પાસે અટાણે બે ડિઝાઇન છે, એક આ છે. આમાં ડિઝાઇનો આવે પણ હમણાં ખાલી થઈ ગયું. એક આ છે. આ રાણી હાર આવે, લાંબો આવે, અહીં પાછળ પણ હજુ છે. આ 700 રૂપિયાનો આવે. આવી રીતનું આવે.
કાપી નાખ કેટલી. જો આમાં પછી આ ડિઝાઇન છે, હજે તો અમારી પાસે ત્રણ વિનાનું છે. પછી આખું આપણી હોય એટલું વીડિયો ન બતાવે હજી. રૂબરૂ આવજો, નંબર છે એમાં ફોન કરજો. ઘાહિયા, કાપડા, ઘાટેડિયું, બધા બધા હાહેડિયું, મોરલાવાળીયું, નાના ઝુમણા, બધું કાઠેલિયું જડે જાય. જા બલોયા છે, આવી રીતના આવે, આ ખુલે. આ 200 રૂપિયાની જોડ આવે. આમાં નાના મોટા બધાય આવે. આવી રીતના આવે, અહીં ફોલ્ડિંગ આવે. આમાં ડિઝાઇન છે, જ્યાં પાસે પાસે ના આવે, નાના મોટા બધાય આવે. 200 રૂપિયાની જોડ આવે. પછી જો આ 50 રૂપિયાની આવે આમાં.